કંકુ અણી ભૂમકા સર્વો સાલે માળ, નરપટાધર નીપજે ભવ્ય દેવકો પાંચાળ. પાંચાળની ધરા કેટલી વાતો પોતાની ગોદમાં છુપાવીને બેઠી છે. જરૂર છે એને ફંફૂસવાની, એને ખોળવાની અને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડવાની. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની વાત સાંભળવાના છીએ જેને જયમલ પરમારે શબ્દરૂપ આપેલ છે. વાતું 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 કરો છો, પણ ઈની લોટની કણેકની બધી બનાવટું છે મારા બાપ. એક જ પીંડાના બધા ઠામડા, વાતું તો કોઠે પડી હોય એટલી માણસ કાઢે ને. ઈ જેમ જેમ જણ જણ જુજવ્યું એમ એકની એક જુજવે રૂપે હોય મારા વાલા. નરસિંહ મહેતે નત કીધું કે ઘાટ ઘડિયા થકી નામરૂપ ઝૂંઝવા, અંતે તો હેમનું હેમ હોય, એવું બધું છે. વાંકાનેરની દલડીનું નામ તો તમે સાંભળ્યું જ હશે. વાંકાનેરથી થાન જાતા આવે જ ને ઈ. પણ દલડીનો ઢાંગો ભગત તો કેવું પડે હો. જાતે પ્રજાપત એટલે કુંભાર, પણ ભરમાની જેમ પંચમુખે પતિત ઉદાહરણના નામ જપે, એટલે જ કુંભાર બધા ભગત કહેવાય જ ને મારા બાપ. ઈ પાંચાળ રોગી ભગતાઈની જ ભો હો મારા વાલા. પાણે પાણે વીર પાક્યાત. જેવો થાનનો મેપો ભગત એવો દલડીનો ઢાંગો ભગત. અને દલડી નીચે હાલ્યા જાવ તો મચ્છો કાંઠે કેરાળે નકળંકના તેજ ધપે. ઈ તો જેવો વાસ એવો અભ્યાસ છે ને મારા વાલા. દલડીમાં ઢાંગો ભગત નળિયા માટલાનું કામ પૂરું થાય કે ચલમું બનાવે, પણ ઢાંગા ભગતની ચલમુની સટ લે એને ત્રીજે તારથી હુજે હો. સટ લીધા ભેળી તો અલેખની લાગી જાય અને ચાકડો ફરે એ માઠે પોર મારા વાલાનું રૂપ રુદામાં રમે. જેવો દલડીમાં કુંભાર ઢાંગો ભગત એવો જ વણથલીમાં કાઠી વણવીર ભગત. બેય વણ દીઠા વ્રેમણમાં વાતું કરે અને અણ દીઠા અંતર હોવારે. સીધી ગયેલા પુરુષોનું એવું જ છે ને મારા બાપ. નકર ભગવાનને કોણે જોયોસ? પણ વા હારે વાતું કરે એમ ભગતનું ભગવાન હારે વાતું કરતા હોય જ ને. કુંભાર ઢાંગો અને કાઠી વણવીર ઈ બેય ભગવાનના જીવ એકબીજાને મળવા તૈખ્યા કરે, પણ મેળાપ થાતા નહીં જ. એક દીનો હમો અને ઢાંગા ભગતે ચલમુના લંગડા ભર્યા અને ગધેડા લઈ અને મલકની માથે નીકળ્યા. વેચતા વેચતા વણથલી આવીને ઠેર્યા. આવ્યા વણવીરને આંગણે. વણવીર ભગતનું ખોડું આ કે? ઢાંગા ભગતે ટવકો કર્યો. આછા પાતળા ઘરના આસરામાંથી એક બાઈએ બહાર આવીને જોયું. જોયા ભેળું મોઢું મળીને બબડતી બબડતી ઘરમાં ગઈ. મારા રોયા ભગતડાને ભિખારા ઝાલી મળ્યાસ. એક છોડી ઘરમાં બહાર આવી અને ઢાંગા ભગતને કે, ભગત ઘીરે નહીત. હારુંમાં ભગત ઘીરે નહીત, પણ આશ્રમ તો છે ને. અંદરથી બાઈ તાડુકી કે આ કાંઈ સાધુ બાબાની મઢી નહીં કે આશ્રમ આશ્રમના મીંડા કરો સાપ ઝપ્પા, મારા પીટ્યા દુકાળિયા ધાલી મળ્યાસ. ઢાંગા ભગતે ધૂમ ધખતા બપોરે ગધાડા મૈડા ને બજારમાં પાણી પીવાનું સાધન કરી અને સંદેશો મૂકતા ગયા કે વણવીરભા, ખોડું ઘણું મોટું પણ થાંભલી હાવ જાહલ જોઈ હો.
આપો વણવીર ગામત્રેથી ઘરે આવ્યા, પણ વાટમાં જ વાવડ મળ્યા એ ઢાંગા ભગતને ધીકો છો ને ભૂંડી મેળાના કાઢ્યા. હવે ઈ બધા કોઠાડિયાના માનવી મારા વાલા. ઢાંગા ભગતના સંદેશાનો સાર પામીને ઘરવાળીને ઊભા ઊભ રજા આપી કે બાપા ઉજેને ન્યા જાવ મલકમાં, વણવીરનું ખોડું તમારે લાયક નથી માતાજી. વણવીર ભગતે થોડા રોજમાં ઢાંગા ભગતને સંદેશો કેવરાવી મેલ્યો કે થાંભલી બદલાવીશ, ઝૂંપડી જોઈ જાજો. ઢાંગા ભગત ઈ સંદેશાને તારે તારે એક દી વણથલી આવી પૂગ્યા. વણવીર ભગત તેદી પણ ગામત્રે ગેલા, પણ ખોરડાની રોનક ફરી ગેલી હો. ભગતુનો તો આશ્રમનો ધર્મ છે ને મારા વાલા. આ ભગતું બધા વાણી વિહોણા પણ આત્માના સીંધેલા. ઘરબારી ખરા પણ રેણી થકી રામ રીઝવે. બાણ વાગ્યા પછી બોલે ઈ વાગ્યા નો કહેવાય. લાગી લાગી તો સૌ કીએ પણ લાગી કોને કહેવાય? હોહરી હાલી જાય જ ને એને. માયામાં મન ખૂચ્યા હોય ઈને ખટક્યા કરે ને રૂંગા રાયડું દીધા કરે કે લાગી નો કહેવાય. એની વાચા તો અંતરમાં ઉતરી જાય, પણ મૂંગા થઈને બોલે ને એનું નામ વાણી મારા વાલા, એનું નામ વાણી. થાંભલી બદલાવ્યા પછી વણવીર ભગતના ખોડામાંથી આવો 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 એવા આવકારા ઉઠે હો. અતિથિનો ધર્મ જાળવવા વણવીર ભગતે જાણે આકાશેથી અજવાળી રાત ન ઉતારી હોય એવા સેવાને ખીલે રૂપ અને જોબન બાંધેલા. ઢાંગા ભગતને વણવીર ભગતના નવા ઘરવાળા અનોધ આદર માન દઈ રહ્યા. વણ ઓળખાણે પણ કેમ જાણે હાથ હાથ ભવની માયા બંધાણી હોય એવા અંતર અને આદરથી નીતરે. ઢાંગા ભગતને વાતમાં ચિત્તમાં ઘડીની નવરાઈ રહેવા દેતા નથી. કોઈ વાતે ઓછું ન આવે એની ભલી ભાતે કાળજી રાખ્યા કરે. ભગતના ઘરમાં બીજી તે શી માયા મૂડી હોય ભાઈ, પણ સામાનું મન ભર્યું રાખવામાં જ માણસાઈ છે ને મારા વાલા, ઈ જ માણસાઈ. એવા વણવીર ભગતને કોઈ પુરવના ભીણે જોગમાયા જેવા કાઠિયાણી મળી ગયેલા, પણ આવ્યા ગિયાને મોરલા જેવો મીઠો આવકાર આપે હો. કંઠે કોયલ અને ફરતમાં વીંજણા રોખા. ઢાંગા ભગતને કોતુક થયું કે મારું વાલીડું આ નવતર ભાયડું, તે ટગર ટગર નિરસ્યા કરે ને મરક મરક હસ્યા કરે ને અંતરમાંથી ભલકાર્યું ઉઠે કે વાય વણવીર, વાય તારા ભાગ, આ તો ભક્તિ ને પાછો ભાવ ભર્યો. વાહ, ભલે ઠાકર ભલે. પોતાના ઘરે ઢાંગો ભગત આટલો આદર નથી પામતા. દી ક્યારે આથમી ગયો એની ખબરેય ન પડી. સંધ્યા આરતી થઈ ગઈ, વાળું પાણી ને ભજન ભાવ થયા. દૂધે ધોયેલી રાત ઢળવા લાગી. અહીં જોબનને આંબે ભક્તિના મોર બેઠેલા. વણવીર ભગતના નવા ઘરવાળાએ ઢાંગા ભગતને રાતે આછું ન લાગે એટલા સારું પડખો પડખ ખાટલા ઢાયા. આવી જવાનીમાં આવી ભક્તિ! અને જ્યારે જુવાન કાઠિયાણીએ આરાધના અરથ કરવા માંડ્યા ત્યારે ઢાંગા ભગતનો દિલ કાઠિયાણીની ભક્તિ ઉપર જઈને ઠર્યું. અંતરની ખરલમાં વાણીનો અમલ ઘૂંટાવા લાગ્યો કે હરિનો દેશ તમને દેખાડું રે, જ્યાં નહીં રે વાદ વિવાદ, રમીએ તો રંગમાં રમીએ, મેલી દયા લોકની મરજાદ.
પાછલે પોરે ટાઢો ઢળ્યો ત્યારે ઢાંગા ભગત આંખ ઉઘડતા ઝબક્યા અને જોયું તો નત રામસાગર બજાવતો હાથ કાઠિયાણીની ડુંગરની ટૂંક જેવી છાતી માથે પડ્યો. પોતે જાગ્યા, માયલોય જાગ્યો. અળવેક રહીને ઉઠ્યા. હથિયાર શોધતા લાકડાના ઢગલાની પાસે ધારદાર કુહાડો પડેલો ભાળ્યો. આખેરે જઈને એક થળિયા માથે જે હાથે કાઠિયાણીની છાતી સુધી પહોંચવાની હિંમત કરેલી એને ગોઠવીને બીજે હાથે જોરથી એના માથે કુહાડો ઝીક્યો અને કાંડેથી પંજો કપાઈને નોખો પડી ગયો. કપાયેલો પંજો ત્યાં મૂકતા ગયા ને અંજવાળું થાય ઈ પહેલા વણથલીને છોડતા સંદેશો કેવરાવતા ગયા કે વણવીર ભગત, તમે ઘીરે નહોતા પણ તમારા ચોરને ઘીરે હોપતો આવ્યોસ. શૂરવીરની ભક્તિની આવી વાતો છે હો મારા વાલા. ઈ સમયે આવા ભક્તો અને આવી એમની ભક્તિ હતી. અત્યારના સમયમાં આવી ભક્તિ કે આવા ભક્તો મળવા લગભગ મુશ્કેલ છે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એમનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. તમે જો આવી વાતો જાણતા હો અને ઈચ્છતા હોવ કે આવી વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે, તો તમે અમને મેલ દ્વારા, ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા કે પછી કમેન્ટ દ્વારા એ વાત જણાવી શકો છો. અમારો પ્રયત્ન રહેશે કે એ વાતો વધુમાં વધુ લોકો સુધી જરૂરથી પહોંચાડી શકાય.